રામ રામ સીતારામ બધાને. હાલો કુકડાની સેવા કરવી હોય તો બે ત્રણ દિવસનું કુકડાની મજા ના. હમણાં લાઈટ આખી જતી રહી હતી અને લાઈટ ઓટોમેટિક બંધ થઈ ગઈ હતી. પંખા ને બધું બંધ થઈ ગયું. કાલે પાછા રિપેર કરતા હતા, એમાં બપોર થયા, બપોર લગે બંધ હતી લાઈટ. પંખા બંધ હોય એટલે કુકડા જ્યાં વીહ મેરીએ. કાલે બસ હમું નમું કર્યું, એમાં અમુક વસ્તુ નવી નાખવી પડી, નવી નાખી દીધી. પાછું ચાલુ થયું ઈઝરાયલનું ને ઈરાનનું. આજ વારે israel વાળા અટક કર્યો ઈરાન માથે. સમાચારમાં આવતું હે, બધા જોયું તો હે. હવે ધબડાટી ચાલુ રહેવાની હે. હાલો તો થોડુંક કામ હતું બતાવેલા, પછી મળીએ. ના ખાતર ભરવાનું હે, આ રેકડી હે, આ પાવડો હે.
અને ભરત મારો ભાઈ જવા દેવાની. ઈંડા જ મોડે ભેરા કરવાના હે તે આ થોડીક વાર કરવું, પણ કાલે અંદર ને અંદર કામ કરવાનું એટલે કાલે નહીં નીકળે. બે દી થયા ગાઢ્યું ને હજી બે દી જવા નહીં કાઢા એટલે બધું આવે છે ને પેક થઈ જાય. હાલવામાં પછી નડીએ. આ થોડું થોડું હે ને એ બધું કાઢેલા ને તો પાછું પ્રમણા દે કાલ લગ કઈ કરવાનું થતું ના. પ્રમણા દે થોડું થોડું અહીં કાઢવું છે. હા, કાલે ખાતર કાઢવાનું છે ને કાલે રોગા ઈંડા જ ભેગા કરવાના હે. હાલો એટલું થોડુંક પતાવવાના છે. આ ખાતર થોડું થોડું કાઢીને નાખી દીધું બરોબર થાકું ના કમ્પ્લેટ. મજા કિનારી છે ને કિનારી લગે કાઢવાનું હોય, બીજું કાઢવાનું છે પણ પહેલા એક આ કાઢે કાયમ કાઢવાનું એટલે એટલે આ અંદરનું હોય એ પણ કાઢવાનું જ છે. આ કાયમ નડે ને એ પેલા કાઢે લેવાનું. અટાણે એટલું સાફ કરી નાખ્યું, એક આ કોણ સીટ કરીને આ સાઈડ કરી. આ કામ હાલવામાં રેકડી લાવવી હોય ને તો નડે નહીં કહેવાય ને. આ તો પાછું કાલું હવા થાય એટલે પાછું ઊંચું નાની પુગાવી છે. હા ને પછી પાણી વાળું હોય તે આવા વી જાવ આવા થકો ને તો પાછો આનો પ્રમાણે વારો આવી છે. આજનું ઈંડાનું કામ પૂરું થયું, જરા કરી લીધા. સાફ કરવાના ઉતા એ આગળ મુકાઈ ગયો. સાફ થઈ જાય એટલે પાછા એને રોગા નાના મોટા નોખા કરવાના હે. બાકી હવે નહીં વિરા થોડું ઘણું કરવાનું હોય એ કરેલા. આમ ચેક કરવાના હોય ને બધા ચેક કરવાના નહીં પાટામાં ફેરા કરવાના હે રોગા. હાલો તો થોડો મારલા બધા ખરા.